અમદાવાદ મેટ્રોમાં મુસાફરી કરતા લોકોને મેટ્રો સ્ટેશન પરથી ઉતર્યા બાદ નજીકમાં જવા માટે કનેક્ટિવિટી મળી રહે તે માટે એએમટીએસ દ્વારા નવા ફીડર રૂટની શરૂઆત કરવામાં આવી છે જેથી કરીને મુસાફરો પોતાના નજીકના સ્થાને જવા માટે ટ્રાન્સપોર્ટેશનની સગવડ મળી રહે શરૂઆતમાં એએમટીએસ દ્વારા હાલ

ત્યાંથી આપણે ફીડર બસો સંચાલન કરવા માટે અત્યારે કામગીરી ચાલુ કરી રહ્યા છીએ ફીડર રૂટમાં અત્યારે જે અમે પ્લાનિંગ કરી છે સાત રૂટો ઉપર આશરે બે બે બસો ત્રણ ત્રણ બસો પાંચ પાંચ દસ દસ મિનિટની ફ્રિકવન્સી ક્લોકવાઇઝ ઓર એન્ટી ક્લોક વાઇઝ મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ આપણે સીધા એ કનેક્ટિવિટી મેટ્રોથી જ કરાવીએ છીએ મેટ્રોના એક સ્ટેન્ડ મોટા સ્ટેન્ડ ઓર બીજા નાના ના સ્ટેન્ડો પર બી જે પેસેન્જરોને અવર જવરની સગવડ મળે એ માટે આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ